મારું નામ હિરેન સોલંકી છે હું જામનગર મહાનગરપાલિકામાં તરીકે ફરજ બજાવું છું રમલ તળાવમાં એક સિટી મ્યુઝિયમ છે જેમાં પક્ષી ઘર તેમજ માછલી ઘર પણ છે માછલી ઘર છે ઘણા લાંબા સમયથી એ બંધ હતું માનનીય કમિશનર સાહેબ તેમજ સિટી એન્જિનિયર સાહેબ તથા પ્રોજેક્ટ પ્લાનિંગ શાખાના આજને નાયબ ઇજનેર શ્રી રાજીવ સાહેબ ની માર્ગદર્શન હેઠળ આ આખું માછલી ઘર છે એ રિનોવેશન કરવામાં આવેલ છે પેલા છે એ ત્રેવીસ પેટીઓ રાખેલી હતી જે હવે

સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો